વાત કરીએ banaskanthaની તો રાહુલ ગાંધીના રાજા મહારાજાઓના નિવેદનનો વિરોધ, જ્યાં રાહુલ ગાંધીના નિવેદનને લઈને દાતા સ્ટેટના રાજવીનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે રાહુલ ગાંધીની નિવેદન હતું કે રાજા મહારાજાઓ લેન્ડ ગ્રેબિંગ કરતા, જ્યાં રિધિરાજસિંહ જો કે રાજા મહારાજાઓએ પોતાની સંપત્તિનું દાન કર્યું હતું તેવું રિધિરાજસિંહે જણાવ્યું. ત્યારે રાજા મહારાજા હોય કે લેન્ડ ગ્રેબિંગ કર્યું નથી, જ્યાં રિધિરાજે જણાવ્યું. ત્યારે રાહુલ ગાંધીને આ ટિપ્પણી શોભા આપતી નથી તેવું રિધિરાજસિંહે જણાવ્યું છે. ત્યારે નેતાઓને ટિપ્પણી કરવાની ફેશન બની ગઈ તેવું રિધિરાજસિંહે જણાવ્યું છે.
સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાથી સમસ્ત રાજાઓએ આપની જમીન, બધી સંપત્તિ, બધું દાન કરી કાઢ્યું હતું એ ટાઈમે જે કોંગ્રેસની સરકાર હતી એને. અને એના પછી જે અમારી ટ્રીટી સાઇન થઈ હતી સરદારભાઈ વલ્લભભાઈ પટેલ ના કહેવાથી, એ ટ્રીટીનું ભંગ કરવામાં આવ્યું હતું કાયદેસર. એ ટ્રીટી જે પ્રી જે અમને મળવાના હતા એ ટ્રીટીમાં એવું લખેલું હતું, એ ઇન્દિરા ગાંધી સરકારના ટાઈમે, ઇમરજન્સીના ટાઈમે ભંગ કરવામાં આવી હતી. તો આમ જોવા જાઓ તો રાજા મહારાજાઓએ તો કોઈ લેન્ડ ગ્રેબિંગ તો કર્યું નથી, ઉલટું રાજા મહારાજાઓએ જેમની જમીનો, જે એનો રાજ હતું એ હિન્દુસ્તાનની સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાથી સમસ્ત રાજાઓએ આપની જમીન, બધી સંપત્તિ, બધું દાન કરી કાઢ્યું હતું એ ટાઈમે જે કોંગ્રેસની સરકાર હતી એને. અને એના પછી જે અમારી ટ્રીટી સાઇન થઈ હતી સરદારભાઈ વલ્લભભાઈ પટેલ ના કહેવાથી.